જંબુસર તાલુકાના કાવી ગામે આપણો સંકલ્પ વિકસિત ભારત અંતર્ગત કાર્યક્રમ યોજાયો. સમગ્ર ભારત અને ગુજરાતમાં જ્યારે મોદી સરકારની ગેરંટીની ગાડી ગામે ગામ જઈને લોકોને સરકારની યોજનાઓથી તથા સરકારે કરેલા વિકાસલક્ષી કામોથી અવગત કરાવી રહી છે, ત્યારે જંબુસર તાલુકાના કાવી ગામે આજરોજ વડાપ્રધાનની આ ગેરંટીની ગાડી આવી પહોંચતા ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં તાલુકા પંચાયતના કર્મચારી સંજય પરમાર, યોગેન્દ્ર રાઠવા, વાસ્મોના પ્રોજેક્ટ મેનેજર હેમેન્દ્ર ગઢવી, આઈસીડીએસના કર્મચારી મીનાબેન પરમાર, કાવી હાઈસ્કૂલના આચાર્ય હારૂન વોહરા, તાલુકા પંચાયત સદસ્ય સાજિદ મુનશી તથા કાવી ગામના સરપંચ મીનાજબેન મુનશી તથા અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં બહોળો જન પ્રતિસાદ જોવા મળ્યો હતો, જેમાં ગ્રામજનોએ ઉપસ્થિત વિવિધ સ્ટોલની મુલાકાત લઈ યોજનાઓની માહિતી પ્રાપ્ત કરી હતી તેમજ વિવિધ યોજનાઓના લાભ લેવામાં પડતી મુશ્કેલીઓનું નિવારણ પણ મેળવ્યું હતું. સમગ્ર દિવસ દરમિયાન સરકારની યોજનાઓના વિવિધ સ્ટોલ કર્મચારીઓએ પણ ખડેપગે રહી ગ્રામજનોને સહકાર આપ્યો હતો. Reporter Bharat Parmar, B N News Gujarati, Kavi.